શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ, ધોરણ અગિયારના વિદ્યાર્થી માટે અને પ્રકરણ નંબર છે આપણું આઠ અને એ પ્રકરણ નામ છે વાતાવરણ. તો આવો એની ચર્ચા કરીએ. એ પહેલા સૌ વિદ્યાર્થીઓને એક વિનંતી કે મારો વિડીયો જો તમને પસંદ પડે તો લાઈક આપજો મને અને અન્ય મિત્રોને શેર કરજો. શરૂઆત કરીએ આબોહવા પરિવર્તન, જેને આપણે અંગ્રેજીમાં ક્લાઇમેટ ચેન્જ શબ્દથી ઓળખીએ છીએ. આ બધા જ શબ્દો મિત્રો, જેમ ગ્લોબલ વોર્મિંગની વાત થઈ, ગ્રીન હાઉસ ઇફેક્ટની વાત થઈ અને ત્રીજો શબ્દ હું તમારી સમક્ષ આપું છું એ છે ક્લાઇમેટ ચેન્જ, વાતાવરણની અંદર બદલાવ, વાતાવરણની અંદર પરિવર્તન, આબોહવામાં પરિવર્તન, જળવાયુ પરિવર્તન. આ બધા શબ્દો મિત્રો આજે એક મેં કીધું એમ પેચીદા પ્રશ્ન બની ગયા છે, એટલા માટે કે ઘણા બધા ફેરફારો થયા છે, જે પહેલા ન હતું એ આજે ધીમે ધીમે આવતું જાય છે. તો એના કારણે કેટલાક ફેરફાર થયા છે. એ ફેરફારોની વાત કરીએ તો સૌપ્રથમ શું ફેરફાર થયા છે એ અંગે ચર્ચા કરીએ. તો વૈજ્ઞાનિકોના મતે આપણે જોઈએ તો પ્રાચીન વૈજ્ઞાનિકો, વર્તમાન યુગના વૈજ્ઞાનિકો અને અન્ય વૈજ્ઞાનિકોના આધારે આપણે જે વાત કરવામાં આવે ને, તો એણે એવું કીધું છે, વૈજ્ઞાનિકોના મતે પ્રી કેમ્બ્રિયન યુગ હતો. એક યુગ એવો હતો પ્રી કેમ્બ્રિયન યુગની અંદર, એટલે કે આજથી લગભગ સાઠ કરોડ વર્ષ પહેલાની વાત છે. આજથી સાઠ કરોડ વર્ષ પહેલા પ્રી કેમ્બ્રિયન યુગ હતો. આ યુગમાં પૃથ્વી સપાટીનો મોટો ભાગ બરફથી છવાયેલો હતો. પૃથ્વીનો મોટો ભાગ આજથી સાઠ કરોડ વર્ષ પહેલા પ્રી કેમ્બ્રિયન યુગ જેને કહેવામાં આવે છે, ત્યારે સજીવોનું અસ્તિત્વ કેવું હતું, શું હતું એ પછીના પ્રશ્નો છે. પરંતુ મોટાભાગના વૈજ્ઞાનિકોને એવો દાવો છે કે આ યુગની અંદર મોટો ભાગ પૃથ્વીનો બરફથી છવાયેલો રહેતો હતો. એટલે મોટા ભાગના વિસ્તારની અંદર પૃથ્વી પર તો વાતાવરણ કેવું હોય, તાપમાન કેવું હોય આપણે કલ્પના કરી શકીએ છીએ. બીજું, તે સમયે પૃથ્વીનું સરેરાશ તાપમાન બાવીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું હતું. કેટલું હતું? બાવીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું પૃથ્વીનું તાપમાન રહેલું હતું. અને મિત્રો આના માટે એક સરસ મજાના હોલીવુડની અંદર ઘણા બધા પિક્ચરો આવે છે ક્લાઇમેટ ચેન્જ અંગેના. તમે જોશો, સર્ચ કરશો ગૂગલ ઉપર તો તમને આખી માહિતી મળશે. અને એની અંદર જે બતાવવામાં આવ્યું છે બરફનું આક્રમણ જે થાય છે આ પૃથ્વી ઉપર, પૃથ્વીની ચાદર ઉપર જ્યારે બરફ છવાઈ જાય છે તો એનાથી શું અસરો થાય છે. અને કેટલાક લોકોએ તો આગાહીઓ પણ કરી છે કે ઘણા પૃથ્વીના મોટા ભાગની અંદર ફરી પાછો એ યુગ આવશે અને બરફની ચાદરથી મોટા ભાગના વિસ્તારો છે ઢંકાઈ જશે. બરોબર? તો એ પિક્ચરો પણ ખરેખર એ જોવા જેવા હોય છે. એટલે કે બાવીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન એ હતું અને આજે પૃથ્વીનું સરેરાશ તાપમાન ચૌદ ડિગ્રી સેલ્સિયસ જેટલું માપવામાં આવી રહ્યું છે. આજથી આઠ હજાર વર્ષ પહેલા આઠ હજાર વર્ષ પૂર્વે પૃથ્વીની આબોહવા ગરમ અને ભેજવાળી હતી. કેવી આબોહવા હતી? આઠ હજાર વર્ષ પહેલા પૃથ્વીની આબોહવા ગરમ અને ભેજવાળી હતી. રણ વિસ્તારો છે એ બધા હરિયાળા હતા. જેટલા રણ વિસ્તારો છે એ બધા હરિયાળા હતા. એમાં રાજસ્થાનનું રણ હોય, પાકિસ્તાનનું રણ, થરપાકરનું રણ આવેલું છે, કચ્છનું રણ હોય, ગોબીનું રણ હોય, સહરાનું આફ્રિકાનું રણ આવેલું હોય. આ બધા રણ વિસ્તારો છે ને એકદમ હરિયાળા હતા, કારણ કે ત્યાં કોઈ રણ ન હતા અને સરસ મજાની સંસ્કૃતિનો વિકાસ પામ્યો હતો. મોહેન્જો દરો પિક્ચર તમે જોયું હશે અને મોહેન્જો દરો જે પિક્ચર જે બનાવ્યું છે જે જગ્યાએ, એટલે કે સિંધુ ખીણની સંસ્કૃતિ જે વિકાસ પામી છે એ વિસ્તાર ખૂબ હરિયાળો હતો. અને મિત્રો, એનું ઉત્તમ ઉદાહરણ તમને આપું, કચ્છના વિસ્તારની અંદર એક પાંધ્રો નામનું સ્થળ આવેલું છે કચ્છની અંદર, અને પાંધ્રો જગ્યાએથી ત્યાં લિગ્નાઇટના કોલસાના મુખ્ય ભંડારો આવેલા છે. તે કોલસો કઈ રીતે બન્યો છે કે એક સમય એવો હતો કે ત્યાં વિશાળ જંગલો હતા અને જંગલો કોઈ કુદરતી આપત્તિને કારણે એ કઈ રીતે ક્લાઇમેટ ચેન્જ થયું હશે, આબોહવા પરિવર્તન થયું અને જંગલો એ નાશ પામ્યા અને એમાંથી પછી એ કોલસો આજે જે નીકળે છે. એટલે અહીંયા વાત કરી છે કે રણ વિસ્તારો છે ને બધા હરિયાળા હતા, ત્યાં કોઈ પ્રકારના રણ ન હતા. સહારાનું આફ્રિકાનું રણ, પાકિસ્તાનનું રણ, અફઘાનિસ્તાનનું રણ, કચ્છનું રણ અને રાજસ્થાનનું રણ, આ બધા રણ છે એ હરિયાળા હતા. સાથે ઈસવીસન પૂર્વેની એટલે કે ત્રણ હજારથી સત્તરસોની આસપાસ સૂકી અને ગરમ આબોહવા. એ પછી શું થયું? સૂકી અને ગરમ આબોહવા આવી. સૂકી અને ગરમ આબોહવા આવવાથી જે રણ વિસ્તાર હરિયાળા હતા એ વિસ્તારની અંદર એકદમ જે વનસ્પતિ અને વૃક્ષો હતા એ ધીમે ધીમે સૂકી અને ગરમ આબોહવા આવવાને કારણે એ બધા નાશ પામ્યા અને ગરમ આબોહવાને કારણે જે જગ્યાએ રણ હતા, હરિયાળા રણ હતા, એ રણ વિસ્તાર જે હરિયાળા રણ વિસ્તારો હતા એની જગ્યાએ રણમાં રૂપાંતર પામી ગયા. અઢારસો પંચ્યાસી થી ઓગણીસો ચાલીસ સુધી ઉત્તર ગોળાર્ધની આબોહવા ગરમ હતી. ઉત્તર ગોળાર્ધ અને દક્ષિણ ગોળાર્ધ. મિત્રો, ઉત્તર ગોળાર્ધનો જે વિસ્તાર છે એ અત્યારે શીત કટિબંધની અંદર મોટા ભાગ આવે છે. તો ઉત્તર ગોળાર્ધની આબોહવા કેવી હતી? એ ગરમ હતી. અત્યારે ઠંડી આબોહવા છે. પરંતુ ઓગણીસો ચાલીસ પછી એ સરેરાશ એને એ ઘટાડો થયો અને એની આબોહવા છે ગરમમાંથી ધીમે ધીમે છે એ ઠંડી પડવા લાગી. ત્યારબાદ સંયુક્ત રાજ્ય અમેરિકાના ધૂળના કટોરા તરીકે એક વિસ્તારને ઓળખવામાં આવે છે, જ્યાં ઓગણીસો ત્રીસમાં ભયંકર દુષ્કાળ આવ્યો હતો. ધૂળનો કટોરો એવો શબ્દ આપવામાં આવ્યો છે. તમને પ્રશ્ન આવશે કે કયા વિસ્તારને ધૂળના કટોરા તરીકે ઓળખવામાં આવે છે? તો સંયુક્ત રાજ્ય અમેરિકાનો જે એક વિસ્તાર છે કે જ્યાં ધૂળના કટોરા તરીકે ઓળખવામાં આવે છે. અને ઓગણીસો ત્રીસની અંદર મિત્રો એવો ભયંકર દુષ્કાળ પડ્યો કે જેને કારણે કેટલી બધી તારાજી સર્જાણી અને કેટલા સજીવો પશુઓ મૃત્યુ, એટલે માનવી ઉપર પણ એની વિપરીત અસરો પડી હતી અને મંદીનો માહોલ આખા વિશ્વની અંદર છવાયેલો હતો. ઓગણીસો ત્રીસની અંદર આ વાત છે, દુષ્કાળની સ્થિતિ થઈ. ત્યારબાદ અઢારસો પચાસ થી આજ દિન સુધી વિવિધ પ્રવૃત્તિને કારણે આમાં પરિવર્તન આવ્યું છે. એમાં માનવી ખાસ જવાબદાર છે. અઢારસો પચાસ થી લઈ આપણે ઔદ્યોગિકરણ આવ્યું, શહેરીકરણ આવ્યું, નગરીકરણની પ્રક્રિયા આવી, વાહન વ્યવહારની સમસ્યા આવી અને એને કારણે જે બધી પ્રવૃત્તિ વધી છે એ પ્રવૃત્તિને કારણે આપણે આ ક્લાઇમેટ ચેન્જની અંદર માનવી પોતે એની અંદર જવાબદાર બન્યો છે.
અને વિવિધ પ્રવૃત્તિને કારણે આજે પરિવર્તન એવા થયા છે કે આબોહવાની અંદર બિલકુલ તદ્દન ધરમૂળથી આજે આબોહવા બદલાઈ ગઈ છે. તો એ બદલાવ પાછળ આપણે પોતે જવાબદાર છીએ. અઢારસો પચીસના સમયગાળા અંદર જોઉં તો આપણે કેટલા બધા ઉદ્યોગો નાના મોટા નાના તમારી આસપાસ આપણે સૌરાષ્ટ્ર દરિયા કિનારાની વાત કરીએ તો કેટલા બધા ઉદ્યોગો મિત્રો એ દરિયા કિનારે વિકાસ પામ્યા છે અને એને કારણે જે પરિવર્તન આવ્યું છે, ક્લાઇમેટ ચેન્જ થયા છે, એ વસ્તુની વાત એ આની અંદર કરવામાં આવી છે. આ વાત થઈ છે. ત્યારબાદ એના પછી આવે છે કે હવે આબોહવા પરિવર્તનથી અનુભવાતા પરિણામો, શું પરિવર્તન આવ્યું છે અને એનાથી આપણે શું અનુભવ કરી રહ્યા છે, આજે શું પરિણામ આપણે ભોગવી રહ્યા છે એ વિશે વાત કરીએ. આપણે ચાર પાંચ વિગતો આપણે જોઈ લઈએ. એક, હિમ ક્ષેત્રોની અંદર ઘટાડો થયો. જે બરફ, એક વૈજ્ઞાનિકોના મતે, ભૂગોળવેતાઓના મતે કે દર વર્ષે બરફની જાડાઈની અંદર ચાર ઇંચનો ઘટાડો થાય છે. હિમાચિત ક્ષેત્રોની અંદર ચાર ઇંચનો દર વર્ષે બરફની ચાદરની અંદર ઘટાડો થાય છે ધ્રુવ તરફ. તો મિત્રો વિચારો તમે કે જે બરફની ચાદરમાં જે ઘટાડો થાય છે, આ પાણી જવાનું ક્યાં? સમુદ્રની અંદર. તો સમુદ્રની સપાટી ઉપર આવશે અને સમુદ્રની સપાટી ઉપર આવતા એ જમીન ખંડો ઉપર સમુદ્ર ખંડો આક્રમણ કરશે. અને બે હજાર પચાસની અંદર કેટલાક ભૂગોળવેતાઓએ તો એ પણ કલ્પના કરી છે કે બે હજાર પચાસ સુધીની અંદર સમુદ્ર કાંઠાના પાંચ કિલોમીટરના એવરેજ વિસ્તારની અંદર સમુદ્રનું પાણી છે એ આક્રમણ કરે છે, એટલે કે સમુદ્ર જમીન ખંડો ઉપર આક્રમણ કરે છે અને પાંચ કિલોમીટર સુધીનો વિસ્તાર છે એની અંદર ગરકાવ થશે. આ વાત પણ ભૂગોળવેતાઓએ કરેલી છે. બે હજાર પચાસ સુધીની વાત છે. બીજી બાબત, વરસાદની અનિયમિતતા. વરસાદની અનિયમિતતા ઘણીવાર છે શિયાળામાં વરસાદ પડે, ઘણીવાર ઉનાળામાં વરસાદ પડે, ઘણીવાર ચોમાસાની જગ્યાએ જે જગ્યાએ વરસાદ પડવો જોઈએ એ જગ્યાએ નથી પડતો. વિશ્વનો સૌથી ભારે વરસાદ આપતું ક્ષેત્ર ચેરાપુંજી મેઘાલય રાજ્યની અંદર આવેલું ભારતનું, અને ત્યાં દુષ્કાળની સ્થિતિ સર્જાય. તો મિત્રો આનાથી વિશેષ ઉદાહરણ શું હોઈ શકે આબોહવા પરિવર્તનનું? ક્લાઇમેટ ચેન્જ થયા છે, આ એનું ઉત્તમ ઉદાહરણ એ કહી શકાય છે. એના પછીની અસર વરસાદની અનિયમિતતા, ત્યારબાદ ખેત ઉત્પાદન પર ઉપર એની માઠી અસરો પડી છે મિત્રો. ખેત ઉત્પાદનની અંદર જ્યારે વરસાદ અનિયમિતતા આવે, કમોસમી વરસાદ થાય, એક વાર વરસાદ આવીને જતો રહે, અતિવૃષ્ટિ થાય, અનાવૃષ્ટિ થાય, તો ખેતની અંદર જે કુદરત ઉપર આધારિત છે મિત્રો, અને કૃષિ એ ભારત દેશ અને વિશ્વના મોટા ભાગના દેશો એ કૃષિથી સંકળાયેલા હોય, તો ત્યારે વરસાદની અનિયમિતતા હોય તો ત્યારે એની માઠી અસર કૃષિ અને એની આર્થિક પ્રવૃત્તિ ઉપર પડતી હોય છે. આ અસર થઈ છે, એનું પરિણામ આવ્યું છે. ત્યારબાદ સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો, ઓઝોનની અંદર જે ગાબડું પડ્યું છે, રાઈના દાણા જેવું ગાબડું પડ્યું છે, એના કારણે સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો જે એમાંથી પસાર થઈને આવે છે, તો એને કારણે કેટલા ભયંકર પ્રકારના રોગો થયા છે. એમાંથી કેન્સર જેવા રોગો ખાસ વિશેષ મહત્વના છે. આજે કેન્સરના દર્દીઓ ભારત દેશની અંદર અને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર, તમે આપણે અમદાવાદની અંદર આવેલી સિવિલ હોસ્પિટલની અંદર કેન્સર વિભાગની અંદર તમે જાઓ તો મોટા ભાગના દર્દીઓ છે મિત્રો ગુજરાત રાજસ્થાનના વિસ્તારની અંદરથી વધારે જોવા મળે છે. આ સૂર્યના અલ્ટ્રાવાયોલેટ કિરણો એ એની આપણા શરીર ઉપર આવે છે અને શરીર ઉપર કેન્સરને નોતરે છે. આ પણ મિત્રો કારણ એની પાછળ જવાબદાર છે. ત્યારબાદ પૂર છે, દુષ્કાળ છે, ચક્રવાત છે, હિમપ્રપાત છે, ગાઢ ધુમ્મસ છે, કરા છે વગેરે જેવી અસરો પણ આજે આપણે અનુભવી જઈ રહ્યા છીએ. એ જ વસ્તુ મિત્રો બતાવે છે ક્લાઇમેટ ચેન્જને કારણે, આબોહવા પરિવર્તનને કારણે એના માઠા પરિણામ આપણે ભોગવી રહ્યા છીએ. અને આવનારા સમયની અંદર પણ જો આપણે આમાં ફેરફારો નહીં કરીએ, કંઈ જે સૂચનો કર્યા છે કેટલાક એ સુઝાવ આપણે આપ્યો છે, જે સુઝાવની અંદર જો આપણે પરિવર્તન નહીં લાવીએ તો આવનારા સમયની અંદર આનાથી વિપરીત અસરો એ આપણી ઉપર, માનવ જાતિ ઉપર એક પ્રશ્નાર્થ છે કે આવનારા સમયની અંદર માનવ જાતિ એ આ ક્લાઇમેટ ચેન્જ સામે કઈ રીતે ટકી રહેવું એ અંગેની પણ આપણે કેટલીક કલ્પનાઓ કરવામાં આવી છે. તો મિત્રો આ બે મુદ્દા પછી ઓલરેડી આપણું ભૂગોળ ધોરણ અગિયાર પ્રકરણ આઠ વાતાવરણ હું અહીંયા પૂર્ણ વિરામ આપું છું. તમામ મુદ્દાઓ મિત્રો આની અંદર મેં આવરી લીધા છે, છતાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારની જે ક્ષતિઓ રહેતી હોય તો એ ક્ષમ્ય છે. અને જો કોઈ સુઝાવ હોય તો એ મારા કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય તમે લખો કે જેથી કરીને મારા સુધી એ મુદ્દો પહોંચે અને હું ફરી પાછા નવા કોઈ લેક્ચરની અંદર અથવા નવા જે આપણે પાઠ લઈશું એની અંદર જે કોઈ પણ સુઝાવ હોય એ તમારા સુધી મળતા રહે. તો સૌ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ, ખૂબ સારા માર્કે પાસ થાઓ એવું હું D.A. Pampaniya સૌને તમને અને આભાર વ્યક્ત કરું છું. સૌ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ આભાર.